ડોલરિયા 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસે રાષ્ટ્રધ્વજ ફરકાવી ડોલરીયા પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ કરવામાં આવ્યો. ધાનપુર તાલુકાની ડોલરીયા પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી વસનાભાઈ રંગાભાઈ મોહનિયાના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિન રાષ્ટ્રધ્વજને બાળકો, વાલીઓ અને શિક્ષકોએ સલામી આપી રાષ્ટ્રગીત ઝંડા ઊંચા રહે અમારા, વંદે માતરમ રાષ્ટ્રભક્તિના ગીતો ગાવામાં આવ્યા. 15મી ઓગસ્ટ સ્વતંત્રતાના દિવસે ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી સ્વતંત્રતા મળી ત્યારથી 15મી ઓગસ્ટ આન બાન શાન સાથે તિરંગો લહેરાવી ગામે ગામ પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. સ્વતંત્રતા દિવસ નિમિત્તે ડોલરિયા પ્રાથમિક શાળાના બાળકો મોટી સંખ્યામાં, ગામના વાલીઓ, શાળાના શિક્ષક સ્ટાફ, આચાર્ય શ્રી પર્વતભાઈ મીનામાં મોટી સંખ્યામાં આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી રાષ્ટ્રધ્વજ ફરકાવીને કરવામાં આવી. દેશભક્તિના ગીતોથી શાળા સંકુલમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. રાષ્ટ્રધ્વજ ફરકાવી આઝાદી અપાવનાર વીર સપૂતોને યાદ કરી મોટી સંખ્યામાં વાલીઓએ બાળકોને ચોકલેટ આપી મોં મીઠું કરાવવામાં આવ્યું. આજના સ્વતંત્રતા રાષ્ટ્રધ્વજ નિમિત્તે શાળાના આચાર્ય શ્રી પર્વતભાઈ મીનામાએ રાષ્ટ્ર સેવામાં પોતાનું બલિદાન આપનાર વીર સપૂતોને યાદ કરી સુંદર વક્તવ્ય આપ્યું. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.